પાટણના હારીજ તાલુકાના અરીઠા અને દાતરવાડા માઇનોર કેનાલ અધિકારીની ઘોર બેદરકારી આવી સામે. બે જતી કેનાલ ઉભરાઈ અને કેનાલ પણ સફાઈ કરવામાં આવતી નથી તેવું પણ લોકો જણાવી રહ્યા છે. વિજય દેવાભાઈના ખેતરમાં તમાકુનું વાવેતર કરેલ, જે તમાકુના વાવેતરમાં કેનાલનું પાણી ઉભરાઈ અને ખેતર ભરાઈ ગયેલ. તો આ બાબતે નાયબ કાર્યપાલક ઇજનેર સરદાર સરોવર નિગમને તથા લાઇનમેનને વિજયભાઈ દેસાઈ દ્વારા 2થી 3 વખત રજૂઆત કરવામાં આવી અને તેના વિડીયોગ્રાફી અને ફોટો મોકલી આપ્યા, તેમ છતાં કેનાલનું ઉભરાયેલ પાણીની પ્રવાહ ચાલુ રહ્યો. તો દેસાઈ વિજયભાઈ દેવાભાઈના ખેતરમાં પાણી ભરાઈ જતા જેઓને વાવેતર પાકને અંદાજે રકમ 80,000થી લાખ રૂપિયાનું નુકસાન હોય, તો નર્મદાની માઇનોર કેનાલ ઉપર લાઇનમેનોને મૂકવામાં આવેલ, જે લાઇનમેન પોતાની જવાબદારી ઉપર હાજર જોવા મળતા નથી અને અચૂક હાજરી જોવા આ બાબતે નાયબ કાર્યપાલક ઇજનેર સરદાર સરોવર નિગમના અધિકારીઓને આવી વખતે ખેડૂતોની રજૂઆત કરવામાં આવે તો રજૂઆતો નાયબ કાર્યપાલકના અધિકારીઓ રજૂઆત ધ્યાનમાં લેવામાં આવતી નથી અને લાઇનમેનને સૂચના પણ આપવામાં આવતી નથી. તો આ બાબતે કોઈ કાર્યવાહી થશે ખરા? એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.